હેલો, કેમ છો બધા? બધા જ મજામાં હશો. જેટલા પણ નવા વિડીયો જોતા હો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મેં જે પણ નવા નવા વિડીયો બનાવીને મૂકું તે તમારી સુધી પહોંચી શકે તેના માટે. તો આજે હું કામ કરું છું. 2 દિવસથી વરસાદ બહુ પડતો હતો તો કપડાં સુકાયા નહોતા. આજે જેમ તેમ કરીને કપડાં સૂકવ્યા છે. આટલા બધા જુઓ. તો આ બધા જ કપડાં મેં પ્રેસ કરવા માટે બેસી ગઈ છું. જો, પ્રેસ લઈને. તો આ બધા કપડાં હવે પ્રેસ કરી લેવાના. કપડાનું કામ ઘણું જ વધી જાય છે. કોને કોને કપડાં પ્રેસ કરતા આવડે છે? મેં તો ઘરે જ કરું છું, નહીં આપતી કોઈને બહાર કપડાં પ્રેસ કરવા માટે. અઠવાડિયામાં એક દિવસ કરી દેવાના બધા જ ભેગા કરીને. થોડો ટાઈમ લાગે, ધીમે ધીમે પતાવવાનું, કંઈ કામ ભાગીને જતું રહેવાનું. એક બે એક બે જોડી કરતું રહેવાનું, એક સાથે થોડીને બધા પહેરવાના છે. નવરા બેઠા બેઠા કામ કરવાનું, ટાઈમ પાસ પણ થઈ જાય. બધા મોબાઈલમાં ટાઈમ પાસ કરે, આપણે કામમાં ટાઈમ પાસ કરવાનો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો બધા, જેટલા પણ જોવો ને એટલા સપોર્ટ કરો થોડો થોડો. બીજું શું કહું? હા, ખાલી જોવો એટલું નહીં કરો, સપોર્ટ પણ કરો થોડો થોડો, વધારે નહીં. આવી રીતે ઘરનું કામ કરતા જઈને વિડીયો બનાવતું રહેવાનું. કોણ કોણ કરે છે આવું? મેં તો આવું કરું. ટાઈમપાસ પણ થાય, સાથે સાથે કામ પણ થાય.
અડધા કપડાં હજુ બાકી છે વાળવાના. આ પોયરું એટલે આ પોરિયો સ્કૂલમાંથી આવી ગયો છે, મસ્તીખોર હે ને, એટલે ચાલુ એની વાતો નવી નવી, નાની નાની, હે ને. કપડાં પૂરા પ્રેસ બી નહીં થાય અને આવી ગયો છે હવે.
મમ્મા, अब देखो.
બેગ બેગ ખોલીને મૂકી દીધું છે. આ કેમ એવું કર્યું?
જલ્દી થઈ ગઈ.
ફાઇનલી આપણા કપડાં વળાઈ ગયા છે, હે ને? કપડાં વાળી દીધા ને વિહાન?
હારું.
ઓકે, આજનો વીડિયો બસ આટલો જ. બીજા વિડીયોમાં ફરી મળીશું. બાય.
બાય.